જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું માતાજીના સોળ શણગારનું શું છે મહાત્મ્ય. મિત્રો, સોળ શણગાર એ માત્ર સુંદરતા માટે જ નથી. સ્ત્રીઓના આ સોળ શણગારથી જીવનમાં મંગલતા આવે છે, શુભતા આવે છે. આથી જ ઘરની વહુને વિવાહ સમયે અથવા ઘરના શુભ માંગલિક કાર્યમાં ઘરેણાં ચડાવવામાં આવે છે, કારણ કે ઘરની વહુ એ સાક્ષાત લક્ષ્મી છે. ગુજરાતનો એક પ્રસિદ્ધ ગરબો છે જે સહુ કોઈએ સાંભળ્યો જ હશે. સજી સોળે શણગાર મેલી દીવડા કેરી હાર, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. આ પ્રસિદ્ધ ગરબો નવરાત્રિ દરમિયાન અચૂક ગાવામાં આવે જ છે, કારણ કે આ ગરબામાં માતાજીના સોળ શણગારની વાત કરવામાં આવી છે. આ સોળ શણગાર શબ્દ શણગારની સોળ સામગ્રી પરથી બનેલો છે, જે માતાને અતિ પ્રિય છે, જેમાં ચાંદલો, સિંદૂર, બાજુબંધ, બુટ્ટી, ઝાંઝર તથા નથણી સહિતના શણગારનો સમાવેશ થાય છે. શાસ્ત્રમાં આ વિશે ઘણું બધું લખાયું પણ છે, જેનાથી માતા પ્રસન્ન થાય છે. શણગાર એ માત્ર સુંદરતા માટે જ નથી થતો, પણ મંગલકારી જીવન માટે થાય છે. શણગાર ભાગ્યને ચમકાવે છે. માતાનો આ સોળ શણગાર સ્ત્રીઓએ હોશે હોશે અપનાવી આત્મસાત કર્યો છે. આથી જ સમાજમાં સ્ત્રીની ગરિમા વધી છે. ઋગ્વેદમાં ઋષિઓએ સોળ શણગાર વિશે લખ્યું છે અને ઊંડી સમજણ પણ આપી છે. આજે આપણે આ વિડીયોમાં સ્ત્રીઓના આ સોળ શણગાર વિશેનું મહત્વ જાણીએ, તેમજ આભૂષણો પહેરવાથી શરીરને થતા અનેક ફાયદાઓ વિશે પણ જાણીએ તથા નવરાત્રિની પૂજામાં માતાને સોળ શણગારની સામગ્રી અર્પણ કરી માતાને પ્રસન્ન કરીએ. જેમાંનું પહેલું આભૂષણ છે ચાંદલો. કપાળની મધ્યમાં કરાતો ચાંદલો એ સૌભાગ્યનું પ્રતીક છે. તે મનની એકાગ્રતામાં વધારો કરે છે. બીજું આભૂષણ છે સિંદૂર. સૌભાગ્યની વૃદ્ધિ માટે સ્ત્રીઓ શેથામાં સિંદૂર લગાવે છે. શેથાની જગ્યા સંવેદનશીલ હોય છે, આથી માનસિક શક્તિમાં વૃદ્ધિ થાય છે. ત્રીજું આભૂષણ છે મંગલસૂત્ર, જે સૌભાગ્યનું પ્રતીક છે. સ્ત્રીના શીલનું એ રક્ષણ કરે છે. ચોથું આભૂષણ છે બાજુબંધ. ખભા નીચે પહેરવાનું આ ઘરેણું પરિવારના ધનધાન્યની રક્ષા કરે છે. પાંચમું આભૂષણ છે બુટ્ટી. કાનમાં પહેરવાનું આ ઘરેણું બહારની બુરાઈઓથી રક્ષણ કરે છે. છઠ્ઠું આભૂષણ છે ઝાંઝર. પગનું આ ઘરેણું જીવનમાં સજાગતા લાવે છે, જેનાથી ભવિષ્યની મુશ્કેલીઓ પારખી શકાય છે. સાતમું આભૂષણ છે નથણી. નાકનું આ ઘરેણું શરીરના વાયુના પ્રકોપથી રક્ષા કરે છે. આઠમું આભૂષણ છે મહેંદી. મહેંદી એ સુહાગની નિશાની છે. મહેંદી લગાવવાથી શરીરની વધારાની ગરમી નષ્ટ થાય છે. નવમું આભૂષણ છે કંકણ. આ સૌભાગ્યનું પ્રતીક છે. હાથમાં લાલ, લીલા, પીળા કંકણ પહેરવાથી સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. દસમું આભૂષણ છે વેણી. વેણી મગજની વધારાની ગરમી હણી મગજનું સમતોલન રાખી શાંત રાખે છે. અગિયારમું આભૂષણ છે કંદોરો. કમર પર પહેરવાનું આ ઘરેણું ઘરમાં આવેલી લક્ષ્મીને સ્થાયી કરે છે.
બારમું આભૂષણ છે કાજળ. આંખમાં કાજળ લગાવવાથી આંખોની ચમક વધે છે અને કોઈની ખરાબ નજરથી રક્ષણ થાય છે.
તેરમું
આભૂષણ છે અંગૂઠી. પગની આંગળીની વીંટી, જેનાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ સમરૂપ થાય છે. ચૌદમું આભૂષણ છે દામણી. માથામાં પહેરવાની આ દામણી પહેરવાથી મનની બેચેની દૂર કરી મનને શાંત રાખે છે. પંદરમું આભૂષણ છે વીંટી. હાથની આંગળીનું આ ઘરેણું આળસ દૂર કરી શરીરમાં સ્ફૂર્તિ લાવે છે. સોળમું આભૂષણ છે લાલ રંગી કપડાં. લાલ રંગ એ પ્રસન્નતાનું પ્રતીક છે. લાલ રંગના કપડાં પહેરવાથી પરિવારમાં સદા પ્રસન્નતા રહે છે. આ સોળ શણગારનો મહિમા અતિ ઉત્તમ છે. વળી તે શાસ્ત્રોક્ત હોવાથી સુંદરતા સાથે સ્વાસ્થ્ય સુખકારી અને સમૃદ્ધિમાં હંમેશા વૃદ્ધિ કરે છે. આ વૈદિક પરંપરા હાલના સમયમાં જળવાઈ રહી છે. માતાને સોળ શણગાર અતિ પ્રિય છે. આ સોળ શણગાર જેમ માતાને પ્રિય છે એમ સ્ત્રીઓને પણ અતિ પ્રિય છે. માતાના દરેક મંદિરની બહાર સોળ શણગારની સામગ્રીની કીટ વેચાઈ પણ છે. ભક્તો ભાવથી માતાને આ ભેટ ચરણોમાં અર્પિત કરે છે. માતાને પ્રસન્ન કરી જીવનને સુખકારી, શુભકારી અને મંગલકારી બનાવે છે. તો આ હતું માતાજીના સોળ શણગારનું મહાત્મ્ય. મને આશા છે કે આજની આ માહિતી તમને જરૂર સાંભળવી ગમી હશે. તેમાંથી જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય માં અંબા, જય માં દુર્ગા કે જય માં મહાકાળી કે પછી તમારા કુલદેવીનું નામ જરૂર લખજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.